મરાઠા મંદિર અને ગેટી ગેલેક્સી આના ઓનર છે આ થિયેટરના મનોજ દેસાઈ. એણે એક ઇન્ટરવ્યૂમાં એવું કીધું હતું કે રાજ કપૂર અને મનોજ કુમાર આ બંનેની ફિલ્મો જ્યારે આવતી ને ત્યારથી કોર્પોરેટ બુકિંગવાળી સિસ્ટમ શરૂ છે. જ્યારે બંનેની ફિલ્મો એકસાથે રિલીઝ થાય ને ત્યારે કેવું કરતા કે બંને ફિલ્મના પ્રોડ્યુસરો ટિકિટ બારીએ જઈ અને પોતે જ બધી ટિકિટો ખરીદી લેતા અને એ ટિકિટો ફ્રીમાં દર્શકોને બાંટતા અને એમ કહેતા કે ભાઈ જુઓ, રાજ કપૂર કરતાં મનોજ કુમારની ફિલ્મની ટિકિટો વધારે છે, વધારે વેચાય છે. પણ ત્યારે ઓનલાઈનવાળી સિસ્ટમ નહોતી, એટલે ટિકિટ બારીએ જઈને જ આખી આખી બુક ખરીદી લેવાની. આ સિસ્ટમ ત્યારની છે. અને આ મનોજ દેસાઈએ અત્યારે મેં સાંભળ્યું છે કોમલ નહાટાને એક ઇન્ટરવ્યૂ આપ્યું છે, એમાં ત્યારે થોડું નાના પાયે હતું, પણ અત્યારે આ રોગ છે ને એ ધીરે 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 વધતો જાય છે. અને સ્પેશિયલી હું કહું ને તો કોરોના પછી કોરોના પછી આ રોગ બહુ વધ્યો, બહુ એટલે હદ બારો વધ્યો. જેટલો કોરોના નથી ને એની કરતાં વધારે કોર્પોરેટ બુકિંગવાળો રોગ વધ્યો છે. કારણ કે કોરોના પછી તમે બોલિવૂડની હાલત જુઓ ને તો આખા વર્ષમાં ત્રણ ફિલ્મો એવી નીકળે, ચાર ફિલ્મો એવી નીકળે કે જેના આમ પબ્લિકને એમ થાય કે ભાઈ હાશ ફિલ્મ જોઈને મજા આવી. કલેક્શનની દ્રષ્ટિની વાત નથી કરતો, કલેક્શનવાળું તો બધું આખો રોલ અલગ જ છે. દર્શકો એમ ત્રણથી ચાર ફિલ્મો જોઈને એવું કહે આખા વર્ષમાં કે હાશ આ ફિલ્મ જોઈને મજા આવી. એટલે આ રોગ કોરોના પછી બહુ વધ્યો છે અને આ રોગ ધીરે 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 ગુજરાતીમાં આવી ગયો છે. કઈ રીતે આવ્યો છે, કઈ રીતે કોર્પોરેટ બુકિંગ થાય છે, કોર્પોરેટ બુકિંગથી ફાયદો શું થાય છે, કોને ફાયદો થાય છે, આ બધી જ આપણે થોડી ડિટેલમાં વાત કરશું. વિડીયો થોડો લાંબો થશે, ટ્રાય કરજો છેલ્લે સુધી જોવાની અને પછી તમારા કંઈ મત અને વિચાર વિમર્શ હોય ને મને કમેન્ટ સેક્શનમાં આ મુદ્દા પર જણાવજો. અને થોડું તમને વધારે ખબર હોય તો એ પણ મને કમેન્ટ સેક્શનમાં જરાક કહેજો. હવે હું તમને છે ને કોમલ નાહાટાએ જે કીધું હતું ને એ તમને થોડું ટૂંકમાં કહી દઉં. તમે વિડીયો નહીં જોયો હોય તો આ હું તમને કહી દઉં છું ઇન શોર્ટમાં કે એ ભાઈએ પહેલાં શું કીધું હતું, પછી આપણે આગળ વાત કરીશું. તો કોમલ નાહાટાએ એવું કીધું હતું કે કોર્પોરેટ બુકિંગ છે ને એ બે રીતે થાય. એક રીતે એણે એવી કીધી હતી કે માની લો કે બસો રૂપિયા ટિકિટનો ભાવ છે, તો તમે બસો રૂપિયાવાળી ટિકિટ ખરીદો ને એટલે તમને ડાયરેક્ટ દોઢસો રૂપિયા રિટર્ન મળી જાય અને તમારે પચાસ રૂપિયામાં ફિલ્મ જોવાઈ જાય. હવે બીજે દિવસે સવારે જ્યારે કલેક્શનના આંકડા નીકળે ને એટલે બસો રૂપિયા ટિકિટ લેખે કલેક્શન દેખાય કે ભાઈ જુઓ બસો બસો રૂપિયાવાળી ટિકિટ એટલી વેચાણી, આનાથી એટલું કલેક્શન આવ્યું. પણ હકીકતમાં કલેક્શન કેટલું થયું હોય? પચાસ રૂપિયા લેખે જ થયું હોય, દોઢસો રૂપિયા તો પ્રોડ્યુસરે પોતાના નાખ્યા હોય. એટલે બે લાખ રૂપિયા કલેક્શન દેખાડે ને તો હકીકતમાં પચાસ હજાર રૂપિયા જ કલેક્શન થયું હોય, જે પબ્લિક તરફથી પૈસા આવ્યો હોય. બાકી દોઢસો જે દોઢ લાખ રૂપિયા છે ને એ પ્રોડ્યુસરના પોતાના જ હોય. એટલે આ એક વસ્તુ થાય છે. પણ આ વસ્તુ છે ને હું ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાંથી ક્યાંક ને ક્યાંક આની હારે હું એગ્રી નથી. આ જે પહેલા ટાઈપનું કોર્પોરેટ બુકિંગ કીધું ને એની સાથે, એનું કારણ છે કે બહુ ઓછું એવું થાય. કારણ કે આ કોર્પોરેટ બુકિંગ કેવું છે ખબર, આ સતું થઈ જાય, લોકોને જાણ છે કે ભાઈ હા હું ફિલ્મ જોવા ગયો હતો તો બસોવાળી ટિકિટ તો મને હોમાં આપી હતી, બસોવાળી ટિકિટ તો મને પચાસમાં આપી હતી, તો આમ ખુલ્લે આમ થઈ જાય.
એટલે આ વસ્તુ મને નથી લાગતું કે થાય, અને અનુભવ બહુ ઓછા છે, એટલે હિન્દીમાં કદાચ થતું હોય તો બહુ ખ્યાલ નથી, પણ ગુજરાતીમાં તો લગભગ આ વસ્તુ આરે હું એગ્રી નથી કે લગભગ નહીં જ થતું હોય. અને મેં કોઈને મોઢે પર સાંભળ્યું નથી કે ભાઈ હા હું ગયો તો અને મને આટલું કેશબેક મળ્યું ને આમ ને આમ ને એવું કંઈ નથી. એટલે આ વસ્તુ લગભગ ગુજરાતીમાં નહીં થતી હોય. પણ હા, જે બીજી વસ્તુ છે ને એ સો ટકા થતી હશે એવું લાગે છે. બીજી એને પ્રોસેસર કઈ બતાવી ખબર છે કોર્પોરેટ બુકિંગની? બીજી પ્રોસેસમાં એવું કીધું કે પ્રોડ્યુસર તરફથી થિયેટરમાં ફોન જાય કે ભાઈ આ શોની કેટલી ટિકિટ વેચાણી. તો ધારો કે બસો સીટનો જે સિનેમા હોલ છે તો થિયેટરવાળા પ્રોડ્યુસરને એમ કે ભાઈ આની પચાસ ટિકિટ વેચાણી છે, દોઢસો હજી સીટ ખાલી છે. એટલે પ્રોડ્યુસર એમ કે વાંધો નહીં, દોઢસોના ટિકિટ છે, દોઢસો સીટ ખાલી છે ને એ બુકિંગ કરી નાખ. અને તરત જ પૈસા સીધા જ થિયેટરવાળાના અકાઉન્ટમાં. એ પૈસા દે કોણ? પ્રોડ્યુસર. હવે એ શો શરૂ થાય, તમે અંદર જાઓ એટલે અંદર પચાસ જણા જ હોય. બુકમાં શોમાં જુઓ તો બસો એ બસો સીટ તમને ફૂલ દેખાડે, બહારથી શો હાઉસફુલ દેખાડે, અંદર જાઓ એટલે ચાલીસ પચાસ પચાસ જણા જ હોય. એટલે આ રીતના કલેક્શન થાય. બીજે દિવસે જ્યારે કલેક્શન બહાર આવે એટલે એમ થાય કે ભાઈ ઓહો હો આટલું જબરજસ્ત કલેક્શન આવ્યું, પણ હકીકતમાં આ રીતનો આખો સીન હોય. તો તમને એમ થાય કે આનો ફાયદો શું થાય? હવે હું તમને કહું આનો ફાયદો શું થાય. કોમલ નાહટાએ આ બે રીત કીધી હતી કે આ બે રીતથી બ્લોક બુકિંગ, ગ્રુપ બુકિંગ કે કોર્પોરેટ બુકિંગ થઈ શકે છે. તો હવે તમારો સવાલ કે આનાથી ફાયદો શું થાય? જો પહેલાં તો એવું કે ફિલ્મ જે આખે આખા શો ખરીદાઈ જાય ને, ત્રીસ ટિકિટ વેચાણી હોય ને બાકીની એ પ્રોડ્યુસર ખરીદી લે, તો એમાં એવો રેકોર્ડ બોલે કે આટલા શો હાઉસફુલ ગયા, આટલા શો હાઉસફુલ ગયા, આટલા ફૂટફોલ્સ આવ્યા, એટલે કે આટલી ટિકિટ વેચાણી હતી. તો આ વસ્તુ બતાવવાની કોને હોય? તો કે એ પ્રોડ્યુસર, એ પ્રોડક્શન કંપની જ્યારે પણ પોતાની આગળની ફિલ્મ છે એ અનાઉન્સ કરે કે બનાવતા હોય તો એના માટે ઇન્વેસ્ટરો ગોતે ને, ત્યારે એ ઇન્વેસ્ટરોને આ વસ્તુ બતાવવાની હોય કે ભાઈ જુઓ અમારી પાછલી ફિલ્મ હતી ને એમાં આટલા શો ટોટલ હાઉસફુલ ગયા હતા, આટલા ટિકિટ વેચાણી હતી, નંબર ઓફ ટિકિટ બતાવવાની હોય, પછી કેટલા શો હાઉસફુલ ગયા હતા એ બતાવવાનું હોય, કલેક્શન તો બતાવવાનું જ હોય. એટલે આ વસ્તુ આગલી ફિલ્મની તૈયારી કહી શકાય આપણે. એટલે આ વસ્તુ છે ને આમ છે. બીજી વસ્તુ એક એમ થાય કે માની લો એક્સ વાય ઝેડ નામની ફિલ્મ ચાલે છે અને કલેક્શન આટલું બધું સારું આવે તો પબ્લિકને એમ થાય કે ઓહો આટલું બધું કલેક્શન આવે છે તો ફિલ્મમાં કંઈક તો હશે જ ને, ચાલો આપણે ટ્રાય કરીએ. એટલે એકથી પહેલું અઠવાડિયું બીજું અઠવાડિયા સુધી પ્રોડ્યુસરો તરફથી ટિકિટ વેચાય લેવાણ થાય ને બુકિંગ થાય, ગ્રુપ બુકિંગ થાય, એટલે કેવું કે બે અઠવાડિયામાં તો હાઈ હોય થઈ જાય માર્કેટમાં. પછી પબ્લિક પાસે ન્યૂઝ આવે કે આ ભાઈ આ પંદર દિવસમાં ફિલ્મને એટલું કલેક્શન કરી નાખ્યું, ઓહો ચાલો જોવા જઈએ ને જબરજસ્ત હશે ને મજા આવશે ને. એટલે આ રીતે આખું આમ કહેવાય ને કે સરઘસ હાલે છે, પબ્લિકને રમાડવાના ધંધા. આપણે દેશી ભાષામાં કહીએ ને કે પબ્લિક એમ કે ઓહો, આ ફિલ્મે તો દસ કરોડનું કલેક્શન પંદર દીમાં કરી નાખ્યું, હાલો હાલો જોવા જાય, કંઈક તો સારું હશે કે. એટલે બે અઠવાડિયા સુધી કે પહેલું અઠવાડિયું કે પહેલાં પાંચ દિવસ એ રીતના કલેક્શનો કરાવે છે પ્રોડ્યુસરો, અને આ રીતની આખી ગેમ હાલે છે. કોમલ નાહટાના જે વિડીયોમાં એક થિયેટર ઓનરે એવું પણ કીધું હતું કે પ્રોડ્યુસરો જ્યારે કોઈ પોતાની આગલી ફિલ્મ માટે કોઈ ઇન્વેસ્ટરો પાસે જાય અથવા તો એડવર્ટાઇઝરો પાસે જાય તો ત્યારે બુક my શોના સ્ક્રીનશોટ બતાવે કે ભાઈ જુઓ, બુક my શોનો આ સ્ક્રીનશોટ છે, અમારી જે પાછલી ફિલ્મ હતી એના આટલા શો હાઉસફુલ હતા, બુક my શોનો સ્ક્રીનશોટ બતાવવામાં આવે છે. તો આ ફાયદો પ્રોડ્યુસરોને થાય છે. ટિકિટ પોતે જ ખરીદે છે અને ગ્રુપ બુકિંગ કરાવે છે, એનાથી ટિકિટ આટલી વેચાણી એવું માર્કેટમાં દેખાય છે, આટલું કલેક્શન થયું એવું દેખાય છે. અને પ્લસ કહેવાય ને દર્શકોને પણ એમ થાય કે ભાઈ ઓહો આટલી ટિકિટો વેચાઈ ગઈ તો ચાલો ફિલ્મ જોવા જાવી. તો આ બધું આમાં ફાયદો કોને થાય ખબર તમને? થિયેટરવાળાને. થિયેટરવાળાને પૈસા મળી જાય, પછી દર્શકોને જે કરવું એ કરે અને પ્રોડ્યુસરો જે કરવું એ કરે. એટલે આ રીતની આખી સિસ્ટમ અત્યારે બોલિવૂડમાં શરૂ થઈ છે, પણ ગુજરાતીમાં ધીમે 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 શરૂ થઈ છે. આવા ન્યૂઝ મને ગુજરાતી ફિલ્મના એક કલાકાર છે જે પોતે ફિલ્મ મેકર પણ છે, એણે મને વાત કરી. હવે મેં એને નામ આપવાની વાત કરી હતી, પણ એણે કીધું કે ભાઈ નામ ના આપો તો વધારે સારું, કારણ કે પોતે એક એક્ટર છે તો પછી થોડું નામ ખરાબ થઈ જાય અને ઇમેજની વાત છે, પણ હું સમજી શકું છું, એટલા માટે હું નામ તો નહીં આપું. પણ યંગ કલાકાર છે, પોતે ફિલ્મ મેકર છે અને સારી એવી ફિલ્મો બનાવે છે. તો એણે મને કીધું કે ગુજરાતીમાં છેલ્લે જે મોટી ફિલ્મો રિલીઝ થઈને એમાં પહેલું અને બીજું આ બંને અઠવાડિયાના ગ્રુપ બુકિંગ થયા, એમાં દોઢ કરોડ રૂપિયાનું ગ્રુપ બુકિંગ થયું. અને પબ્લિકને એમ બતાવવામાં આવ્યું કે ભાઈ જુઓ, અમારી ફિલ્મે પહેલાં બે અઠવાડિયામાં આટલા કલેક્શન કર્યા, આટલી ટિકિટો વેચી, આવું કલેક્શન થયું. હવે એને ફિલ્મોના નામ પણ મને નથી આપ્યા, નકર તો તમે ફિલ્મના નામ પણ આપત. અને ભાઈએ પોતાનું નામ પણ આપવા ના પાડે છે, એટલે હું એનું નામ નહીં આપી શકું, કારણ કે હું સમજી શકું છું કે ભાઈ એની રોજીરોટીનો સવાલ છે, જો એનું નામ આપવું તો એનું નામ ખરાબ થાય અને પછી એને કામ મળવું મુશ્કેલ બને. પણ ગુજરાતીમાં આના પહેલાં પણ આના પહેલાં પણ મારે એક વ્યક્તિનો મેલ આવ્યો હતો કે ભાઈ આ રીતની વસ્તુ થાય છે, અને મેં વિડીયો ઓલરેડી બનાવેલો પણ છે, ત્યારે જે મેં જાતે આખું જે ઇન્વેસ્ટિગેશન કર્યું હતું ને એના વિશે મેં વાત કરી છે. પણ અત્યારે તો ઇન્ડસ્ટ્રીમાંથી જ આ મેલ મેસેજ તમે જે કાંઈ કહો કોલ આવ્યો હતો કે ભાઈ આ વસ્તુ પાછલી મોટી ફિલ્મોમાં થઈ છે, જે દોઢ કરોડ રૂપિયાનું ગ્રુપ બુકિંગ લેવાયું છે. બધા નથી કરતા, બધાએ આ વસ્તુ નથી કરતા, પણ જે મોટા માથા છે, જે મોટા નામ છે એ વ્યક્તિઓ આ કરી શકે છે, કારણ કે એની પાસે પૈસા તો ઓલરેડી છે જ. તો અઠવાડિયું, પાંચ દિવસ, બે દિવસ, પહેલાં ત્રણ દિવસ ગ્રુપ બુકિંગ કરી લે તો વધારે ફેર ન પડે, કારણ કે ગુજરાતી મેકર્સ પાસે એટલા બધા બજેટ પણ નથી કે પોતે બોલિવૂડની જેમ ગ્રુપ બુકિંગો કરી લે અને આખે આખા થિયેટરો બુક કરી નાખે, એટલો બધા ઇન્વેસ્ટ મને નથી લાગતું. હું જ્યારનો અનુભવ મારો છે, જ્યારનો હું વિડીયો બનાવું છું ત્યારનો અનુભવ મારો એવું કહે છે કે એટલા બધા પૈસા તો ગુજરાતી મેકરો પાસે છે નહીં.
હા, નાના પાયે ધીમે ધીમે શરૂ કરી અને જે મોટા મોટા પ્રોડ્યુસરો જે છે એવું કદાચ કરતા હશે. એટલે એ વ્યક્તિ મને એવું કીધું કે ભાઈ છેલ્લી મોટી ફિલ્મો આવીને એમાં આ વસ્તુ થઈ છે. પછી આગળ એણે એવું પણ કીધું કે તમારે રોજ સવારમાં ઉઠી અને બુક my show ખોલવાનો, બુક my શોમાં તમારે એ ફિલ્મ ગમે એ ફિલ્મ જોવો ગોતવાની અને એમાં તમારે શો જોવાનો, એમાં પાછલી સીટો બધી બુક જ હશે. આ વસ્તુ મને એ વ્યક્તિએ કીધી. પછી મેં કર્યું તો હકીકત આવી આવી. આ તમે સ્ક્રીનશોટ જોઈ લો. એટલે સવાલ અહીંયા એ જ છે કે શું ખરેખર ગુજરાતીમાં પણ ગ્રુપ બુકિંગ શરૂ થઈ ગયું છે? ગુજરાતીમાં પણ કોર્પોરેટ બુકિંગ શરૂ થઈ ગયું છે? આ સવાલ છે. મેં તો બુક my show ખોલ્યો અને હું ફિલ્મનું નામ નહીં આપું કઈ ફિલ્મો ખોલી છે મેં, પણ અત્યારે ચાલે છે તો તમને ખબર પડી ગઈ. તો એમાં આ વસ્તુ હતી. હવે કેટલી હાચી છે કેટલી ખોટી છે મને કાંઈ ખબર નથી, પણ ઇન્ડસ્ટ્રી તરફથી આ વસ્તુ આવે ને એટલે મેં કીધું કે પબ્લિકને જણાવવી જોઈએ કે ભાઈ આવું આવું વસ્તુ બને છે, તમને કાંઈ જાણ છે કે નથી. બીજી વસ્તુ એવી છે, કલેક્શનના આંકડા છે ને બધા પ્રોડ્યુસરો પાસેથી જ આવે છે. કોમલ નાહટાએ આ વાત કીધી છે કે કોઈ પણ ફિલ્મ હોય, બોલિવૂડની હોય કે ગુજરાતી હોય કે કોઈ પણ ફિલ્મો હોય, જ્યારે તમે રોજ સવારમાં ઉઠી અને પેપર વાંચો કે કોઈ ન્યૂઝ જુઓ કે પછી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટેવર, ગમે ત્યાં તમને કોઈ પણ ફિલ્મના કલેક્શનના આંકડા જ્યાં દેખાય ને એ બધા આંકડા પ્રોડ્યુસર પાસેથી આવે છે. પ્રોડ્યુસરો અલગ અલગ રીતે વેબસાઇટોને કે પછી પત્રકારોને કે પછી કોઈ યુટ્યુબરોને ગમે એને એ બધા ડાયરેક્ટ જ આપે છે કે ભાઈ અમારી ફિલ્મે ગઈકાલે આટલું કલેક્શન કર્યું, આટલા ટિકિટો વેચાણી, આ કર્યું, આ કર્યું, આ કર્યું, એ બધા પ્રોડ્યુસર પાસેથી આવે છે. પણ અહીંયા ગુજરાતીમાં આખો સીન જ ઊંધો છે. હું કલેક્શનના આંકડા, મેં આ વસ્તુ ઘણીવાર કીધી છે, હું કલેક્શનના આંકડા કવર કરું છું, હું બોક્સ ઓફિસ કલેક્શનના આંકડા વિડીયોમાં બોલું છું, તો થાય કેવું ખબર, ફિલ્મોવાળા તરફથી મેસેજ આવે, કમેન્ટ આવે કે કોલ આવે, તમે જે આંકડા કીધા ને એ ખોટા છે, હકીકતમાં અમારી ફિલ્મનું કલેક્શન આના કરતાં વધારે છે. આવા કોલ આવો, આ સમજજો તમે. હું જે આંકડા બોલું ને એ લોકોને ઓછા પડે અને એમ કે ભાઈ તમે જે કલેક્શન કીધું ને એ ઓછું છે, હકીકતમાં વધારે છે. તો હવે તમે જ આંકડા બધે ડિસ્ટ્રીબ્યુટ કરો છો તો તમે ત્યાં ઓછા શું કામ આપો છો? ચાલો તમારું જે રિયલ કલેક્શન, હું અહીંયાથી પચાસ હજાર બોલું, તમારું રિયલ કલેક્શન લાખ રૂપિયા હોય, તો તમે જ્યારે રોજ સાંજે નાઇટમાં આંકડા ડિસ્ટ્રીબ્યુટ કરો છો તો ત્યાં પચાસ હજાર શું કામ આપો છો? તો ત્યાં લાખ આપો ને. હવે અહીંયા કોઈ એમ ન કહેતા કે ભાઈ આંકડા અમે નથી આપતા, કારણ કે પ્રોડ્યુસર આપે ને તો જ આંકડા બહાર જાય. બાકી મને ન ખબર હોય કે ફલાણી ફિલ્મે કેટલું કલેક્શન કર્યું, ફલાણી ફિલ્મે કેટલું કલેક્શન કર્યું, ફલાણી ફિલ્મે કેટલી ટિકિટો વેચી, એ મને ન ખબર હોય. તમારા તરફથી એ વસ્તુ મારી પાસે આવે તો મને ખબર પડે. એમ તમારા તરફથી વસ્તુ વેબસાઇટોમાં જાય, અલગ અલગ સોશિયલ મીડિયામાં જાય, પછી એ લોકો પોસ્ટ કરે છે.
તો તમે ડાયરેક્ટ મને ફોન કરીને એમ કહો કે ભાઈ પચાસ હજારનું કલેક્શન નથી થયું, લાખ રૂપિયાનું થયું, તમે મને ન કહો, તમે જ્યાં આપો છો ને ત્યાં કહો. એટલે મારો સવાલ અહીંયા એ છે કે ગુજરાતીમાં આ કેસ કેમ ઊંધો પડે છે? બોલિવૂડમાં તો કેસ આખો ઊંધો છે જે કોર્પોરેટ બુકિંગવાળો, કારણ કે એ લોકો વધારે દેખાડવા માંગે છે અને દેખાય પણ છે. પણ ગુજરાતીમાં એ લોકો અંદરથી એમ કહે કે તમે ખોટું બોલો છો, કે તમે જે બોલો છો એ ઓછા છે પણ હકીકતમાં વધારે છે, તો કેમ આમ થાય છે? આનો જવાબ તમારી પાસે હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કેમ આવું થાય છે. પણ કોર્પોરેટ બુકિંગ છે ધીમે ધીમે ગુજરાતીમાં ઘૂસી તો ગયું જ છે, આવું મને ભાસ છે, કારણ કે આ વસ્તુ બીજી ત્રીજી વાર મારી સામે આવી છે. હવે આના પર થોડું ફોકસ કરીને હું ટ્રાય કરીશ, મારાથી જે થશે એ આના વિશે ઊંડાણથી જાણવાનું. તમારી પાસે કોઈ માહિતી આના વિશે હોય, કોઈ કેસ હોય, તમે કાંઈ જાણ્યું હોય, તમે કંઈ વાંચ્યું હોય, તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે હકીકતમાં શું છે. ગુજરાતી વિશે જ વાત કરું છું, બોલિવૂડમાં તો ખુલ્લે આમ જ છે, મોટા મોટા જે પ્રોડક્શન હાઉસ છે, વાયઆરએફ લઈ લો કે ધર્મા લઈ લો, બધું ચાલે જ છે. ગુજરાતીમાં આ ન્યૂઝ હજી ધીરે ધીરે બહાર આવે છે અને મારી પાસે જે ઇન્ફો આવી એ મેં તમને શેર કરી. તમારી પાસે કોઈ નવી ઇન્ફો હોય તો મને કમેન્ટ સેક્શનમાં કહેજો. ધન્યવાદ.